સુરતના સચિન વિસ્તારમાં માતા પિતાએ સાવધાન કરતો કિસ્સો સામે આવ્યો છે. રવિવારની રજામાં ઘરેથી નીકળેલા એક જ ક્લાસના બે વિદ્યાર્થીઓ રેલવે ટ્રેક પરથી મૃત હાલતમાં મળી આવ્યા હતા, જેથી બંને વિદ્યાર્થીઓના પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. બંને વિદ્યાર્થીઓના ટ્રેન અડફેટે મોત થયાની આશંકાએ રેલવે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સચિન વિસ્તારમાં બે બાળકો ઘર પાસે રમવા ગયા હતા. રમતા રમતા રેલવે ટ્રેક પર જતા રહ્યા હતા. રવિવારના બપોર બાદ ચાર વાગ્યા આસપાસ બંને ઘરેથી નીકળ્યા હતા. બંને ધોરણ આઠમાં એક જ ક્લાસમાં અભ્યાસ કરી રહ્યા હતા. બંનેના માથાના ભાગે ગંભીર ઈજાઓ સાથેના મૃતદેહ મળ્યા હતા, જેથી ટ્રેન અડફેટે મોત થયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ બંને બાળકોના મોતને લઈને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. મૃતક વિદ્યાર્થી લોકેશ સંતોષ યાદવ મૂળ બિહારના વતની છે. લોકેશના પિતા લુમ્સના કારીગર છે, જ્યારે બીજા મૃતક પ્રિન્સ રાજેશ્વર શર્મા છે. પ્રિન્સના પિતા રાજેશ્વર શર્મા મૂળ ઉત્તર પ્રદેશના વતની છે. હાલ તેઓ દુબઈમાં કાર્પેન્ટર તરીકેની નોકરી કરી રહ્યા છે.
कुमार वर्मा हुआ सचिन। ये घटना के स्थल पे तो हम लोग नहीं थे, मतलब वो दोनों साथ में थे, दोनों साथ में मतलब खेलने गए। अब एक घटना हो गया उनके अथी पे, तो घटना स्थल पे तो हम लोग सी आर पी एफ वाले के आधार पे ही जानकारी हुई है।
क्या हुआ था और कितने साल के बच्चे हैं दोनों?
चौदह पंद्रह साल के बच्चे हैं।
क्या नाम है दोनों बच्चों का?
एक का नाम लोकेश, एक का तो मुझे पता नहीं।
कौन सी कक्षा में?
आठवीं कक्षा में पढ़ते हैं।
ये आपको जब पता चला, जब आप कहाँ पे आए?
उनका पप्पा को मालूम पड़ा, हम लोग को नहीं मालूम पड़ा। हम लोग दोस्त हैं। हाँ, उन, उन सिविल हम सुबह आए हैं, उनका पप्पा रात में आ गए।
फिर यहाँ सिविल कब आए?
Bureau report, L K Star News, Surat.